જય ગૌ માતા. આજ રોજ અમે ગૌ સેવાની એક સારી એવી કામગીરી જોવા માટે અમે આવેલા અને છેલ્લા બે મંગળવારથી અમે ગાયોને ઘાસચારો આપવા આવેલા. એ સમય દરમિયાન અમારે યમુના ગૌસેવા જીવદયા ગ્રુપ સાથે મુલાકાત થઈ. એના તમામ સભ્યોનો અને બધા જ લોકોની ખૂબ જ લાગણી અને સારી એવી કામગીરી જોવા મળી છે. જે લોકો સવારે 4 વાગ્યામાં સુરતથી અહીંયા લગભગ 25 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં ટુ વ્હીલો લઈને અને સારી એવી કામગીરી કરવા માટે અવારનવાર આવતા જોવા મળ્યા છે. એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો અને અમે પણ ગ્રુપ સાથે જોડાણા અને જોડાઈને પણ બે બે ગાડી નીણ પણ આપેલી છે. અને હું આપ સૌને પણ નમ્ર વિનંતી કરું છું કે આપ પણ અહીંયા જો સારી એવી ગૌશાળા સેવા થઈ રહી છે તો આની અંદર તમે પણ આવો અને જોડાઓ. આભાર.